Vadodara માં વસતા બાંગ્લાદેશીઓની તપાસનો મામલો. શહેરના અલગ અલગ ચાર ઝોનમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને જે મામલે પોલીસ કમિશનર નરસિંહા કુમારનું નિવેદન સામે આવ્યું છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે પાંચસો જેટલા બાંગ્લાદેશીઓની તપાસ કરવામાં આવી છે, જેમાંથી પાંચ બાંગ્લાદેશીઓ પાસે ભારતીય હોવાના કોઈ પુરાવા નથી મળી આવ્યા. સાથે જ પંદર જેટલા બાંગ્લાદેશીઓ જે શંકાસ્પદ હોવાનું પણ સામે આવ્યું છે. Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું કે ભારતીય નાગરિકત્વ ન હોય તેમને પરત મોકલવામાં આવશે. હજુ પણ પોલીસ વિભાગ ચેકિંગ કરશે અને બાંગ્લાદેશીઓ જેમની પાસે પુરાવા ન હોય તેમને તેમના દેશ પરત મોકલવામાં આવશે.
Vadodara શહેરના ચારે ચાર ઝોનના વિસ્તારમાં સંભાવિત બાંગ્લાદેશી નાગ નાગરિકો અવૈધ તરીકેથી રહેતા હોવા અંગે આપણા પાસે ઉપલબ્ધ માહિતીના આધારે કેટલાક વિસ્તારોમાં આપણે ચકાસણી કરી છે. પાંચસોથી વધારે સ્ત્રી પુરુષોને એમને જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં બોલાવી એમના ડિટેલ્ડ વેરિફિકેશન આપણે કરી છે. આ વેરિફિકેશન દરમિયાન આપણે જે કેટલાક પ્રકારના એલિમેન્ટ્સ, ખાસ કરીને કોઈ ઇન્ડસ્ટ્રીયલ વર્કર, કોઈ સ્પા કે હોટલમાં કામ કરતા લોકો અને કોઈ અન્ય વિસ્તારમાં ગોલ્ડ જ્વેલરી કે ઇમિટેશન જ્વેલરીના જે ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા કેટલાક શકદારો હતા, આવા તત્વોને આપણે વેરિફિકેશન કરી છે. આ રીતે કરેલ ચકાસણી દરમિયાન આપણે પાંચ જેટલા ઇસમો જેમના પાસે ઓરિજિનલ કે કોપીઝ ઓફ જે બાંગ્લાદેશ આઈડેન્ટિફિકેશન કાર્ડ છે એવા ડોક્યુમેન્ટ પણ આપણે મળ્યું છે, જેમના આધારે આપણે એમને સસ્પેક્ટ બાંગ્લાદેશી નેશનલ તરીકે ગણીને આગળની તપાસ હાથ ધરી છે. અને અન્ય પંદર જેટલા ઇસમો છે જેમના પાસે કેટલાક ડોક્યુમેન્ટ જો સસ્પેક્ટેડ છે, જેના બાબતે પોલીસ દ્વારા ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન પણ આપણે હાથ ધરી છે. આ તબક્કે કેટલાક અન્ય ઇસમો પણ સસ્પેક્ટેડ હોવાની શક્યતા છે, તો આ અભિયાન અત્યારે પ્રગતિમાં છે, આવતીકાલે પણ ચાલુ રહેશે. તો પોલીસ તપાસ દરમિયાન જેમના વેરિફિકેશન દરમિયાન એમના આઈડેન્ટિટી, નેશનાલિટી અંગે જેમને પ્રૂફ મળી ગયું છે કે સેટિસ્ફેક્ટરી આન્સર મળ્યું છે, એવા ઇસમોને આપણે પરત જવા દઈએ છીએ. જેમના અંગે વધુ તપાસ હાથ ધરવાનું છે એમના તપાસ આ તબક્કે ચાલુ છે. જ્યારે વધુ વિગતો અને ડિટેલ્સ મળશે ત્યારે વખતો વખત Media સમક્ષ આ વિગતો મૂકવામાં આવશે.